ભારતનું એક એવું રાજ્ય જ્યાં વિદેશી મહિલાઓ આવે છે પ્રેગનેટ થવા, જાણો ગર્ભાવસ્થા પર્યટનની અનોખી વાત. કલ્પના કરો કે યુરોપિયન મહિલાઓનું એક જૂથ ભારતના એક નાના ગામમાં સ્થાનિક પુરુષો દ્વારા ગર્ભવતી થવા માટે મુસાફરી કરી રહ્યું છે. અફવાઓ દાવો કરે છે કે લદ્દાખના ઘા અને હનુ ગામની બ્રોક્સ વસ્તીમાં આવું પહેલા પણ બન્યું છે. અને કદાચ ફરીથી પણ બનશે અને આને દુનિયા આજે ગર્ભાવસ્થા પર્યટન કહે છે. લદ્દાખનું ગર્ભાવસ્થા પર્યટન શું છે? આપણે જાણીએ છીએ કે તે વિચિત્ર લાગે છે, જો કે આજકાલ તે સામાન્ય નથી. ગર્ભાવસ્થા પ્રવાસનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ છે. આનું કારણ સાતમી સદીમાં એલેક્ઝાન્ડર the ગ્રેટના ભારતના આક્રમણ સાથે જોડાયેલું છે. એવું માનવામાં આવે છે કે તે એલેક્ઝાન્ડર ગયા પછી તેના ઘણા સૈનિકો સિંધુ ખીણમાં રહ્યા હતા. આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.